નમસ્કાર મિત્રો, ફરી એકવાર અમારી ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજનો વિડિયો સંપૂર્ણપણે તમારા પ્રશ્નો પર આધારિત છે. જેમ કે મેં તમને થોડા દિવસો પહેલાનો વિડિયો આપ્યો હતો, જેમાં સંધ્યા દીપકને લગતી મહત્વની માહિતી આપવામાં આવી હતી. આજે અમે વિડિયોના કોમેન્ટ બોક્સમાં અમને ઘણા પ્રશ્નો મળ્યા છે. ઘરના મુખ્ય દરવાજા પર આપણે જે દીવો પ્રગટાવીએ છીએ, ઘરના દરવાજે જે દીવો પ્રગટાવવામાં આવે છે, દીવો કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને આ વિષય પર તમારા તરફથી ઘણા પ્રશ્નો આવ્યા છે કે શું ઘરના મુખ્ય દરવાજા પર દીવો કરવા માટે સવારનો સમય યોગ્ય છે કે પછી સાંજે દીવો પ્રગટાવવો જોઈએ? મતલબ કે ઘરના દરવાજે દીપદાન કરવા માટે કયો સમય શ્રેષ્ઠ છે? તમારો પ્રશ્ન છે કે મુખ્ય દરવાજા પર જે દીવો પ્રગટાવીએ છીએ તેની વાટ લાંબી હોવી જોઈએ કે ગોળ? દીવો કઈ બાજુ કરવો જોઈએ? ઘરના મુખ્ય દરવાજાની જમણી બાજુ કે ડાબી બાજુ? દીવો શેનો બનાવવો જોઈએ? કયો દીવો વાપરવો જોઈએ? લોટનો દીવો હોય કે માટીનો દીવો હોય કે ધાતુનો દીવો હોય? દીવામાં તેલ નાખવું જોઈએ કે શુદ્ધ ઘી? અને દીવો કેટલો સમય પ્રગટાવવો જોઈએ? અને એક સૌથી મહત્વનો પ્રશ્ન જે સામે આવ્યો છે તે એ છે કે જો આપણે ઘરના મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવીએ, પવન ફૂંકાય અથવા તોફાન આવે, વરસાદ પડે, જો કોઈ કારણસર દીવો ઓલવાઈ જાય તો પછી આપણે શું કરવું જોઈએ? તમારામાંથી ઘણાને ઘરના મુખ્ય દરવાજા પર દીવો કરવા સંબંધિત આવા જ પ્રશ્નો હોય છે, જેના જવાબો હું તમને આજના વિડીયોમાં આપવા જઈ રહ્યો છું અને તેની સાથે આજે હું તમને એક ખૂબ જ ચોક્કસ ઉપાય આપવા જઈ રહ્યો છું. ઘરના મુખ્ય દરવાજા પર એક દીવો પ્રગટાવો. જો તમે આ વાતનું ધ્યાન રાખશો તો ઘરના મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવશો તો ચોક્કસ તમારી મનોકામના ખૂબ જ જલ્દી પૂરી થશે. આ ઉપાય દ્વારા તમારી મનોકામનાઓ 21 દિવસ અથવા 41 દિવસમાં અથવા ક્યારેક 11 દિવસમાં પૂર્ણ કરશે. તેથી આ ઉકેલ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ચોક્કસપણે વિડિયો સંપૂર્ણપણે જુઓ. આજનો વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે કારણ કે તે તમારા પ્રશ્નો પર આધારિત છે, તો કૃપા કરીને તેને લાઇક કરો, કારણ કે તમારી ટિપ્પણીઓ મારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ એક જ રસ્તો છે, મને ખબર પડશે કે તમને આ વિડિયો ગમે છે અને જો આ વિડિયો તમારા માટે ઉપયોગી છે તો જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયો લાઇક કરવામાં જરા પણ કંજૂસ ના કરશો અને કોમેન્ટમાં જય માતા દી જરૂર લખો. આ તમને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે.
હા, જો તમે પહેલીવાર ચેનલ પર આવ્યા છો અને હજુ સુધી તમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને દબાવો. આ ખાતરી કરશે કે આ ચેનલ પર અપલોડ થયેલા નવા વિડિયો તમને યોગ્ય સમયે તેમની સૂચના પ્રાપ્ત થશે. જુઓ, સવારે કે સાંજે ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવામાં આવે છે. જે ઘરોમાં ઉંબરાની પૂજા થાય છે, એટલે કે એવી ઘણી જગ્યાઓ છે જ્યાં સવારે સ્નાન કર્યા પછી પૂજાની વિધિ કરવામાં આવે છે. હા, ઘરના મુખ્ય દ્વાર પર ઉંબરાની પૂજા થાય છે. હા, દરેક જગ્યાએ ઉંબરા પૂજાની પરંપરા નથી, પરંતુ ઘણી જગ્યાએ ઉંબરાની પૂજા કરવામાં આવે છે. તેથી જ્યાં ઉંબરાની પૂજા કરવામાં આવે છે, સવારની ધાર્મિક વિધિમાં પણ દીવો પ્રગટાવવામાં આવે છે. તેથી જો તમે ઈચ્છો તો તમે સવારે પણ દીવો પ્રગટાવી શકો છો, પરંતુ સાંજે જે દીવો પ્રગટાવવામાં આવે છે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે સાંજે નકારાત્મક અને સકારાત્મક બંને શક્તિઓ ખૂબ અસરકારક હોય છે. એનો અર્થ એ છે કે તે સમયે બંને પ્રકારની શક્તિઓ સક્રિય થાય છે. આવી સ્થિતિમાં ઘરના મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવવાથી નકારાત્મક શક્તિ આપણા ઘરમાં પ્રવેશતી નથી અને સકારાત્મક શક્તિ આપણા ઘરમાં પ્રવેશ કરે છે. અને શાસ્ત્રો અનુસાર શક્તિ સવાર અને સાંજના સમયનો અર્થ થાય છે કે જ્યારે સવારનો સમય રાત્રિમાંથી સવારમાં બદલાય છે અને પછી સવારથી રાત્રિનો સમય થાય છે. આ બંને સમયને સંધિકાલ કહેવામાં આવે છે. જો કે બપોરના સમયને સંધિકાલ પણ કહેવામાં આવે છે, પરંતુ સવાર અને સાંજનો સમય સંધિકાળ છે. આ સમય દરમિયાનમાં લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરે છે અને એવું કહેવાય છે કે maa lakshmi દરેક ઘરમાં આવે છે, તેમની સાથે તેમની બહેન દરિદ્રતા આવે છે. અને જે ઘરોમાં મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં દેવી લક્ષ્મી પ્રવેશ કરે છે અને જે ઘરોમાં મુખ્ય દરવાજા પર દીવો નથી ત્યાં દરિદ્રતા પ્રવેશે છે. તેથી સવાર અને સાંજનો સંધિનો સમયગાળો ખૂબ જ વિશેષ છે. તેથી જ હું તમને હંમેશા વિડીયોમાં કહું છું કે સવારે વહેલા ઉઠીને તમારા ઘરનો મુખ્ય દરવાજો સાફ કરો. હવે જુઓ કે તમે સવારે દીવો પ્રગટાવો કે નહીં તે સંપૂર્ણપણે તમારા પર નિર્ભર કરે છે, પરંતુ સવારે ઘરની સફાઈ કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે અને ઘરના મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ કરવો જોઈએ. આ સાથે જ દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરે છે.
પરંતુ જો સાંજે દીપદાન કરવું જોઈએ તો જો તમે સવારે દીવો ના પ્રગટાવતા હોવ તો સાંજે દીવો અવશ્ય પ્રગટાવો. હવે ઘરના મુખ્ય દરવાજે દીવો પ્રગટાવવાનો યોગ્ય સમય કયો છે? તો ઘરના મુખ્ય દરવાજા પર જે દીવો પ્રગટાવવામાં આવે છે તે જુઓ. જો તમે તેને સવારે પ્રગટાવો તો પણ સૂર્યોદય પહેલા તેને પ્રગટાવવો જોઈએ અને સાંજે જે દીવો પ્રગટાવવામાં આવે છે તે સાંજે છે, મતલબ કે જ્યારે સૂર્ય આથમી રહ્યો છે તે સમયે દીવો પ્રગટાવવામાં આવે છે. તેથી સૂર્યાસ્ત પછી દીવો પ્રગટાવવામાં આવતો નથી. જ્યારે સૂર્ય અસ્ત થવાનો હોય ત્યારે દીવો પ્રગટાવવામાં આવે છે. મતલબ સંધિકાલનો સમય સંધ્યાકાળ પણ કહીએ છે. દિવસ અને રાત્રિના મિલનનો સમય. તમારા ઘરના મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવો તે પહેલા ધ્યાન રાખો કે એવું ન થવું જોઈએ કે સૂર્ય આથમી ગયો, અંધારું થઈ ગયું, પછી તમે દીવો કરો. ના, આવું ન કરવું જોઈએ. અંધારું થાય તે પહેલા તમારા ઘરના મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવવો જોઈએ. અને હા, દીવો કરતી વખતે તમારે એક બીજી વાતનું ધ્યાન રાખવું પડશે. તમે દીવો પ્રગટાવશો તમારા ઘરના મંદિરમાં જ અને દીવો પ્રગટાવ્યા પછી તમે તે પોતાના આખા ઘરમાં દીવો ફેરવો છો, મતલબ કે તમારા રસોડામાં, ઘરના દરેક રૂમમાં તે દીવો કરો. ઉદાહરણ તરીકે, એક હાથમાં દીવો લઈને આરતીની જેમ ઘરની આસપાસ ફરો અને મંત્રનો જાપ કરતા રહો. તમે કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. તમે શ્રી સૂક્ત અથવા જય maa lakshmi, જય મા દુર્ગા અથવા હનુમાનનું નામ લઈ શકો છો. જીના મંગલ ભવન અમલ હરિ દ્રવહુ દશરથ અજર બિહાર. આ રીતે પણ તમે આ ચોપાઈનો પાઠ કરતી વખતે દીવો પ્રગટાવી શકો છો અને દીવો ફેરવતી વખતે મંત્રનો પાઠ કરતા રહો અને પછી તમે મુખ્ય સ્થાન પર જઈ શકો છો. તમે દરવાજા તરફ જશો અને પછી મુખ્ય દરવાજા પર ગયા પછી તમારે તે દીવો મૂકવો પડશે. મતલબ જે દીવો ઘરના મુખ્ય દરવાજા માટે પ્રગટાવવામાં આવે છે તે ઘરની અંદર એટલે કે ઘરના મંદિરમાં જ પ્રગટાવવામાં આવે છે. અને જો તમે તેને આખા ઘરમાં ઘૂમ્યા પછી મુખ્ય દરવાજા સુધી લઈ જાઓ, અને તેની પાછળ એક ખૂબ જ મહત્વપૂર્ણ કારણ છે, જેમ કે આપણા ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા હોય છે, જ્યારે આપણે દીવો પ્રગટાવીએ છીએ ત્યારે તમામ પ્રકારની નકારાત્મક ઉર્જા આપમેળે નાશ પામે છે. અને જ્યારે આપણે આખા ઘરની આસપાસ ફરતા હોઈએ ત્યારે આ દીવો પ્રગટાવીએ છીએ તેને બહાર કરવાથી ઘરની બધી નકારાત્મક ઉર્જા બહાર આવે છે.
પછી આપણે તે દીવો ઘરના મુખ્ય દરવાજા પર રાખીએ છીએ, જેથી બહારથી આવતી સકારાત્મક ઉર્જા આપણા ઘરમાં પ્રવેશે. જો આપણા ઘરમાં દેવી લક્ષ્મી અથવા અન્ય કોઈ દેવીનું શુભ આગમન થાય છે, તો તમે આ રીતે સાંજે દીવો પ્રગટાવો. પરંતુ જો તમે સવારે દીવો પ્રગટાવો છો અને ઉંબરાની પૂજા કરો છો, તો ઉંબરાની પૂજા કરતી વખતે તમે ઉંબરા પર જ દીવો પ્રગટાવો છો. મતલબ આ માટે તમારે અંદરથી દીવો પ્રગટાવીને લાવવાની જરૂર નથી. તમે એક દીવો ઉંબરા સુધી લઈ જાઓ, ફૂલો અને પાણી વગેરે લો અને પાણી રેડો. સૌથી પહેલા તમે રંગોળી બનાવી શકો છો, કેટલાક ફૂલો રાખી શકો છો અથવા તેને અખંડ ચોખા પર રાખી તેની ઉપર તમે દીવો રાખો છો. પછી જ્યારે આપણે દીવો પ્રગટાવીએ છીએ ત્યારે બંને સમય માટે દીવો પ્રગટાવવાની પદ્ધતિ અલગ અલગ હોય છે. અને મિત્રો, આગળ તમે જાણો છો કે જ્યારે તમે દીવો કરો છો ત્યારે તમારે કઈ બાજુ દીવો પ્રગટાવવો જોઈએ. જુઓ, જ્યારે તમે ઘરની અંદર આવો છો ત્યારે તમારો જમણો હાથ તમારી જમણી બાજુ પડે છે, તમારે તે બાજુ દીવો પ્રગટાવવાનો છે. મતલબ ઘરની બહાર નીકળતી વખતે તે ડાબી બાજુ અને ઘરની અંદર આવતી વખતે જમણી બાજુએ હોવો જોઈએ. જ્યારે તમે દીવો પ્રગટાવો છો ત્યારે મને આશા છે કે તમે સમજી ગયા હશો. હવે ચાલો વાત કરીએ કે દીવામાં કેવા પ્રકારની વાટ હોવી જોઈએ, તે ગોળ કે લાંબી હોવી જોઈએ. તો જુઓ, ઘરના મુખ્ય દરવાજા પર ભલે લાંબી વાટનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ જો તમે ઈચ્છો તો ગોળ વાટ પણ લગાવી શકો છો, કોઈ વાંધો નથી. હવે તમારે ધ્યાનમાં રાખવાનું છે કે જો તમે લાંબી વાટનો ઉપયોગ કરો છો તો તેમાં એક પણ વાટ નથી હોતી. બે વાટ નાખવાથી હંમેશા દીવો પ્રગટાવવામાં આવે છે. મતલબ એક અથવા બે વાટ લો અને તે બંનેને ક્રોસ ક્રોસ કરો અને તેમને દીવોમાં મૂકો, પરંતુ તમારે બે વાટ રાખવાની છે. પરંતુ જો તમે ગોળ વાટ લો છો તો તમે માત્ર એક જ મૂકી શકો છો. દીવો પ્રગટાવવાનો અર્થ પ્રકાશ લાવવાનો છે. તેનો અર્થ છે તમારા ઘર અને જીવનમાંથી અંધકાર દૂર કરવો. તેથી જ્યારે તમે તેમાં કોઈ પણ વાટ મૂકીને ભગવાનનું નામ સ્મરણ કરીને પ્રકાશ કરો છો, તો તે તમને સુખ અને શાંતિ આપે છે. મિત્રો, ચાલો આગળ જાણીએ કે દીવો કઈ બાજુ હોવો જોઈએ, કેવો હોવો જોઈએ. તો જુઓ કે દીવાનું મુખ ઘરની અંદરની તરફ હોવું જોઈએ, તે બહારની તરફ ન હોવો જોઈએ. જો તમે તેને માત્ર એક તરફ કરો છો તો ધ્યાનમાં રાખો કે દીવો તમારા ઘરની અંદર હોવો જોઈએ. અને હવે એક પ્રશ્ન ઊભો થાય છે કે જો વરસાદ પડે, તોફાન આવે, તો આવી સ્થિતિમાં જો આપણે ઘરના મુખ્ય દરવાજા પર દીવો રાખીએ તો ઓલવાઈ જાય છે, તો શું કરવું?
જો જોરદાર પવન ફૂંકાય અથવા તોફાન આવે, વરસાદ પડે, હવામાન સારું ન હોય અથવા ઘણી જગ્યાએ એવું પણ થાય છે કે દીવો બહાર મૂકશો તો નજીકના પડોશીઓ વિચારશે કે તમે કોઈ જાદુ કર્યો છે. તેથી આ બધી સમસ્યાઓથી બચવા માટે તમે ઘરના મુખ્ય દરવાજાની અંદર પણ દીવો પ્રગટાવી શકો છો. ઉદાહરણ તરીકે, નિયમો કહે છે કે ઘરની બહાર દીવા પ્રગટાવવા જોઈએ, પરંતુ જો આવી સમસ્યાઓ ઊભી થાય આમ તો તમે ઘરના મુખ્ય દરવાજા પાસે એટલે કે બહાર દીવો કરો, પરંતુ જો તમે ગેટની અંદર દીવો કરો તો કોઈ સમસ્યા નથી. પરંતુ ધ્યાનમાં રાખો કે જ્યારે તમે દીવો રાખો છો ત્યારે તે ગેટની નજીક હોવો જોઈએ. અંદર હોય તો પણ કોઈ વાંધો નથી, કારણ કે બહાર રાખશો તો દીવો ઠંડો થઈ જશે, તેથી કોઈ ઉપયોગી નથી. તેથી તમે તેને અંદર રાખો તે વધુ સારું છે. પરંતુ જો તમે ઘરની અંદર દીવો રાખો છો તો પણ તમે તેને એકવાર ગેટની બહાર અને એકવાર મુખ્ય દરવાજાની ઉપરથી બહાર લઈ શકો છો, જાણે તમે આરતી પ્રદર્શન કરી રહ્યા હો. આ રીતે મુખ્ય દરવાજાની ટોચ પર 2-3 વાર ફેરવો અને પછી અંદર રાખો. પરંતુ તે ખૂબ જ જરૂરી છે કે તમે ઘરની બહાર જે પણ દીવો કરો છો તેને તમે ઘરની બહાર પણ લો અને ગેટની બહાર પણ પ્રગટાવો. ઘરનો મુખ્ય દરવાજો, જો તમારા ઘર પર કોઈ પ્રકારની ખરાબ નજર હોય, કોઈ પર કરાઈની અસર હોય, કોઈ તંત્ર મંત્રની અસર હોય, કોઈ વાસ્તુ દોષ હોય, કોઈ ગ્રહદોષ હોય, તેમજ તમારા ઘરમાંથી કોઈ પણ પ્રકારની દુષ્ટતા દૂર રહે છે. તેથી સાંજે દીવો પ્રગટાવવો જોઈએ. ચાલો આગળ જાણીએ કે દીવો કેટલા સમય સુધી પ્રગટાવવો જોઈએ, દીવો કેટલા સમય સુધી સળગવો જરૂરી છે. તે ઓછામાં ઓછા 1 કલાક, 2 કલાક સુધી સળગવો જોઈએ. તો મિત્રો, તમારો દીવો ગમે તેટલો મોટો હોય, તેમાં તેલથી જે પણ દીવો પ્રગટાવવા હોય તે ભરી દો અને જ્યાં સુધી તે પોતાની મેળે ઠંડો ન થાય ત્યાં સુધી તેને પ્રજ્વલિત રહેવા દો. પણ હા, તમે જે પણ દીવો પ્રગટાવો તે તેલથી એટલો ભરો કે વધુ તે ઓછામાં ઓછા 1 કલાક સુધી બળે છે. આગળ ઘણા ભક્તોએ સવાલ કર્યો છે કે આપણે જે દીવો કરીએ છીએ તે લોટનો હોવો જોઈએ કે માટીનો દીવો. જો તમે ઈચ્છો તો દરરોજ લોટનો દીવો બનાવી શકો છો. તમે માટીનો દીવો પણ લઈ શકો છો અને જો તમે ધાતુનો દીવો રાખો તો વધુ સારું રહેશે. તમે દરરોજ ધાતુનો દીવો પ્રગટાવી શકો છો, પરંતુ તમે ફરીથી માટીનો દીવો કે લોટનો દીવો પ્રગટાવી શકતા નથી. તેથી જો શક્ય હોય તો પિત્તળ એક નાનો દીવો લો. દરરોજ સાંજે તેને પ્રગટાવો અને તે પછી જ્યારે તે ઠંડુ થાય છે તેને અંદર રાખો, તેને ધોઈ લો અને તેને બીજા દિવસે ફરીથી પ્રગટાવી શકો છો.
મિત્રો, ચાલો આપણે આગળ જણાવીએ કે આપણે દીવો ઘી અથવા તેલ કેવી રીતે પ્રગટાવવા જોઈએ. ઘરના મુખ્ય દરવાજા પર જે દીવો પ્રગટાવવામાં આવે છે તે જુઓ, અથવા જ્યાં પણ દીવો પ્રગટાવવામાં આવે છે, કાં તો તમે શુદ્ધ ઘીનો ઉપયોગ કરો અથવા તમે તલના તેલનો ઉપયોગ કરો. જો તમે ઈચ્છો તો તમે શનિવારે સરસવના તેલનો દીવો પ્રગટાવી શકો છો અને બાકીના દિવસોમાં જ્યારે તમે દીવો પ્રગટાવો છો ત્યારે તમે તેને તેલથી પ્રગટાવી શકો છો અથવા તમે શુદ્ધ ઘીનો ઉપયોગ કરી શકો છો. જે તમારી પાસે ઉપલબ્ધ હોય તમે તેનો ઉપયોગ કરી શકો છો. તમારો આગળનો પ્રશ્ન એ છે કે જ્યારે પીરિયડ્સ આવે છે ત્યારે શું તે સમયે ઘરના મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવી શકાય કે નહીં? કારણ કે જુઓ, તે ઘરનો મુખ્ય દરવાજો છે, પરંતુ આપણે જે દીવા પ્રગટાવીએ છીએ તે માત્ર દેવતાઓ માટે છે. તેથી આપણે પીરિયડ્સ દરમિયાન દેવતાઓ માટે કોઈ પૂજા કે પ્રાર્થના વગેરે કરી શકતા નથી. તેથી તમે સમયસર તે કરી શકતા નથી. પરંતુ એક બીજી વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે આપણે આપણા ઘરમાં જે પણ નિયમ બનાવીએ છીએ, આપણે તે નિયમને હંમેશા જાળવી રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. જો તમે આમ ન કરી શકો તો તમારા બાળકોને તે દિવસે દીવો પ્રગટાવવાનું કહો, પતિ કે પરિવારના અન્ય કોઈ સભ્યોને પણ દીવો પ્રગટાવવા માટે કહો. મતલબ કે દરરોજ દીવો પ્રગટાવવો જોઈએ એવો નિયમ તોડશો નહીં. તેની કાળજી લો કે દરરોજ દીવો પ્રગટાવવાની કોશિશ કરો, નહીંતર જો ઘરમાં કોઈની પાસે સમય નથી, એટલે કે તમે એકલા છો અને આમ કરવા માટે અસમર્થ છો, તો તે અલગ વાત છે. પરંતુ જો ઘરમાં કોઈ હોય તો જેની પાસે સમય છે તો ચોક્કસ દીવો પ્રગટાવવો જોઈએ. આગળ પ્રશ્ન એ છે કે શું આપણે સાંજના સમયે માત્ર 3 દીવા જ પ્રગટાવી શકીએ છીએ, જેમ કે આપણે ઘરમાં સ્થાપિત કર્યા છે અને આપણે ત્યાં દરરોજ દીવા પ્રગટાવીએ છીએ, તો શું આપણે ત્યાં દીવા પ્રગટાવી શકીએ છીએ? મતલબ કે શું આપણે ઘરમાં 3થી વધુ દીવા પ્રગટાવી શકીએ સાંજે? હા, તે ચોક્કસપણે પ્રગટાવી શકાય છે. એટલે કે શાસ્ત્રોમાં 3 દીવા ફરજિયાત કહેવામાં આવ્યા છે. તમે તમારી ઈચ્છા મુજબ ગમે તેટલા દીવા પ્રગટાવી શકો છો, પરંતુ આ મુખ્ય દીવા છે. જો તમે ઘણા દીવા પ્રગટાવી શકતા નથી તો તમારે ઘરમાં ઓછામાં ઓછા 3 જગ્યાએ ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં એટલે કે મંદિરમાં દીવા પ્રગટાવવા જોઈએ.
ઘરના મુખ્ય ખૂણામાં તમારી પોતાની ઈચ્છા છે, તમારી પોતાની શ્રદ્ધા છે, તમે ગમે તેટલા દીવા પ્રગટાવો, તે ખૂબ જ સારું રહેશે, તમને ઘણા પુણ્ય પ્રાપ્ત થશે. અને હા, ધ્યાનમાં રાખો કે જો તમે દીવો પ્રગટાવો છો તો દીવા હેઠળ કંઈ પણ રાખો, ભલે થોડાક તેમાં ફૂલ રાખો અથવા તમે ઈચ્છો તો થોડા ચોખા રાખી શકો છો, કારણ કે ખાલી દીવો ક્યારે મૂકવો નહીં, દીવો સીધો જમીન પર નથી રાખી શકતા, આ વાતનું ધ્યાન રાખો. તો મિત્રો, આ હતા દીપકના કેટલાક ઉપાય. હું આશા રાખું છું કે આજના વિડિયોથી તમને ચોક્કસ ફાયદો થશે. અને તમને આ વિડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જણાવો. વિડિયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.